જય માતાજી મિત્રો, અમે ફરીથી બ્લોગમાં આવી ગયા છીએ. બરાબર, જબરાએ વિડીયો કર્યો વાયરલ, આનો બીજો ભાગ છે રહ્યો અમારો. અને આ બીજા ભાગનું શૂટિંગ અમે કઈ રીતના કટ લઈએ છીએ એ તમે જોતા રહેજો, અને આગળ આગળ કઈ રીતના કટ પડે છે એ તમે જોતા રહેજો. ડમરુભા, તમે આપણો પોઈન્ટ ઉપર આવી ગયો.
એ તું લુગડો પહેરવાનું કર કે અડધો કલાક.
અને લાહે તારા મ બે વાગી ગયા, પણ મારે જબરો આવીને પણ હું ખાઈ પીને તૈયાર થઈ ગયો છું. અમે હેડું, અવાજ રાખજો ફૂલ, બરાબર? એ મોયથી નીકળો, બે ડગલો ભરો એટલે વાગતો તમારા ચહેરો વ્યવસ્થિત આવે.
એ જોરદાર છે હા.
હા,
તમે ખાઈ તો નીચે પણ આ આ જબરો ના આવ્યો. અરે આ મારે મોટો વાત જોઈ છે ને, એક તો ઊંઘે ઊંઘ આવતી નહીં અને જબરું મારે આ સુધારે તો આપણે સોમલા મારે તો જબરું બાફી છે નકર હું આ મારા વીડિયો હું આવી જવાનો હતો, મારા લોકો ફોટા લેવો એવું મારે મારો વીડિયો ઉતારવાનો હતો, પણ મારે આ આ ઓને સોમલાય બાફી મારું જબરું. એક તો આ ખરેખર આના જબરું ક્યાં ના આપશે આમાં?
કટ કરો, સહી ચાલુ રાખો. હવે ફરી બૂટ ફરીથી પહેરો ને કે હું હમ જ ના આવી ગયો. વાયરલ તો મારા થવાનું છે. હું વાયરલ થયા વગર તો રવજ ના સોમલાલ ઘેર જઉં, સોમલાલ લઈ જઉં. એ દારૂ પીવા છે તો પાછો દારૂ કોમેડી કરે કા એમ હું ના ઉપડું તો એ ઉપડી જાય. તો એના અંગાથી મારે હેડા કા ખર્ચો પાણી એમ શર્ટ હોય પડે હોય, બરોબર?
તમે જતો રહેજો. મારો હાથ આમ આમ તઈ જતો રહ્યો કે માર થાય.
એ એ આગળ બેટા, આગળ અવાજ ફૂલ.
રેડી.
મારે સોમલાના ઘેર જવું પડશે, નકર સોમલો મારે એક તો પી જાય છે ને અને મારા ત્યાં હવે પહોંચી જાવ છે પાછો. આ તો સોમલાના હંગાત લઈ ગયો એટલે એવું છે, એ થોડો લગી આરોટા ને એવું કરે બધું, એટલે સોમલાને એ જવું પડશે મારે, નકર આ મારો બેટો મને મૂકી જાય એવો છે સોમલો. તો સોમલા તો કોઈ કીધા જેવું જ નહીં.
ફરીથી કટ કરો. સાત શર્ટ નહીં પહેરો
શર્ટ નહીં પહેરવાનું.
એટલે પછી એ તો ભૂલી ગયો.
પાછો એ ના થાય યાર.
તો એ બરોબર હતું. ઈ નહીં તો એ બરોબર હતું આટલે ઈ પણ મારે શર્ટ તો ભૂલી ગયો છું.
હા
લેવા જા, બોલો.
હા, પણ એ એ હમું ખ્યાલ નહીં, એ કરીએ ચાલે. એટલે ફરીથી બૂટ કાઢો અને ફરીથી લે, અને તમે ફરીથી દે કાઢ નાખો, બરાબર?
અલ્યા
અલ્યા પાછો શર્ટ તો પહેરવાનું ભૂલી ગયો લ્યા. એમ એ રીતના ને કરજો. બોલો છો તો બરાબર જ છે.
રિઝલ્ટ કમ્પ્લીટ આવે છે, પણ હું તકલીફ એટલી જ થઈ.
અને હા બરોબર, શર્ટ ભૂલો ના, પણ પેલા એ બોલો બરાબર નું.
હું એમાં તો આમ આમ કરું છું પણ જો બરાબરનું બોલો. આટલા આવો આમ હેડો પાછા પાછા શર્ટ તો પહેરવા દે. શર્ટમાં બંધ શર્ટમાં બંડીઓ નહીં જવું, શર્ટ તો લેવું પડે ને. એ રીતના કરીને મેં કર્યું બરોબર.
રેડી.
આ સોમલાના ઘેર જવું પડશે આ તો. અને સોમલા મારે જે પીતા ને તો મારે તો એનું ઠેકાણું નહીં ને એમાં આ પહેરો થઈ જાય છે. અને મને મુશ્કેલ છે, કારણ કે મારો વિડીયો ઉતરે છે પછી બધા લોકો ફોટા ને બોટા ને બધું ખેતરે મારું જોઈને જ હવે ખુશ ખુશ થઈ જાય. એટલે મારું શર્ટે ભૂલી ગયો હું તો, શર્ટે પહેરવાનું ભૂલી ગયો છું. આ રાખવામાં રાખવામાં આવું થાય છે, શર્ટે ભૂલી જવાય છે, પહેરવાને ભૂલી જવાય છે. કારણ કે હું છે એવું હું સર્વિસ છે વિડીયો ઉતારવાનું એ ભૂલી જવાય છે મારાથી. અરે અમારે સોમલો ભેગો થાય ભાઈ તો એ એવું છે, એ એક્શન કરે છે આમ. એટલે આ હરખાઈ આવવા મારે, બીજું કોઈ નહીં. નકર તો અમારે તો વળી મને મારે બધું મોડી છેતરીને જોતો રહેતો હતો.
એ ખરું બાર એટલો બાર બરાબર આટલા રહો અને ખટકા બંધ હેડવાનું, ખટકા બંધ રાખો.
બંધાજો મને પેલા.
ખાલી તો સુધી લઈ લો, ખાલી આ ખાટલો ક્રોસ કરી દે, પછી આપણે આગળ જઈને થોડું પાછળથી લઈ લઈએ.
કેટલું સુધી
એક વખત તો હું કરું ખબર હે, મારો વિડીયો જો જબરો હરખો ના લે ને તો આમ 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 થોડું પડીએ જાઉં, પણ ગમે એ કરી વિડીયો એના પાસે ઉતાવડાવો. હા, એ રીતે.
ગમે તેવી એક્ટિંગ કરું પણ ફાઇનલ ફેમસ થઈ જવું છે મારા બીજું.
હા, તાન એમ
બધા તો યુટ્યુબરની સ્ટાન બધું બધું આવે ને, ના બોલતા બી સ્ટાન ફેસબુકમાં બધા ફેમસ હોય. હું અહીંયા થઈ જાઉં જબરા દોરી જાય. રેડી.
તો જબરો તો મારો વિડીયો વ્યવસ્થિત ના ઉતાર તો જે બે ટાઈમ ગોથો ખાઈ દો પણ વિડીયો
આટલો હું કેમેરો ચાલુ રહેશે મારો, હું કહું હેડો રેડી
ફાસ્ટ.
મારે સોમવાર ભેગું ચાલ નહીં ચાલે. સોમવાર મારે મને મુશ્કેલ જતો રહેવાનો છે.
રેડી હેડો. હું બોલે
ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કોમેન્ટ કરી દેજો. અમારો નવો બ્લોગ છે, બાકી આગળ જોતા રહો.
લેડો.
જય માતાજી મિત્રો, અમે વિડીયાના બનાવવા નીકળ્યા છીએ, તે અમારા ઉપર જરા દયા કરજો અને અમારા ઉપર જરા ભાવ રાખજો અને જોજો જમ બનાવીને.
હા, શું જોશો?
જય માતાજી.
શું જોવાનું?
હા, નારી આમ તો કાજે કર્યો.
વિડીયો ઉતારો એટલે આ થોડી તકલીફો પડે, પણ સબસ્ક્રાઈબ કરજો. આગળ આવજો વનુભા.
ડમરુબા, હેડો કે ભાઈ હેડો.
આવું છું.
વરસાદી જો.
અલે હોમઠા પડશે.
હોમ હોમ નહીં વનુભા.
હોમઠા હોય આ તો નાળિયું કહેવાય કે આ તો.
મિત્રો, લાઈક કરજો, શેર કરજો.
અને આવા કાદે એ હેડો કે ભાઈ હેડો.
અમે તો આ કાદ્યમાં પડીને અમે વિડીયો ઉતારવા નીકળ્યા છીએ.
હેડો હેડો કને.
અરે હેડો કે કાદેમાં ફસાઈ જવું હું.
આ વનુભાઈ હાકા તને
આ તો અમારો તો રસ્તા ખરાબ છે, તો અમે તકલીફ વેઠીએ છીએ મિત્રો.
પગ ને પગ કાજે કાજે કરે એમ.
એટલે અમારા જરા થોડી થોડી મદદ કરજો અને અમારા વિડીયા તમે જોતા રહેજો, અમે લાઈક કરજો.
અમે આવી ગયા છીએ અમારા લોકેશન ઉપર. આ સોમલાનો રોલ અહીંયા કરાવવાનો છે, તો લાઈક સબસ્ક્રાઈબ કરજો.
પપ્પા સરસ છે ભાઈ આ બાજુ તો.
મિત્રો, અત્યારે મારા રોલ આલ્યો, દારૂ રોલ આલ્યો, એટલે દારૂ પીને ઊંઘી જવું પડશે ને. પીતા તો નહીં, પણ ખાલી રોલ આલ્યો.
આ ફોર્ટી વાળો
આ ફોર્ચ્યુન ડમરું વનુભા કે આવો તમે.
બરોબર ના ડબલ પર થોડી આવું.
વનુભા તો તમે પાસે આવો.
ઓહો, આ જોજો પાછા રસ્તા વચ્ચે વચ્ચે ઊંઘ્યા છું. આ તો કોઈ કહેનારું નહીં હોય. ઓહ, આ મુઢો ને બુઢો મળી ગાલ્યો હોય પાછા. આ હા, ઓય ઓ સોમલા, ઓ સોમલા, મારું બેટું છે ઊંઘ્યું છે આ તો, ઓનો નાખી દેવું પડશે. ઓય બધા આ રસ્તામાં ને રસ્તામાં ઊંઘાતું હશે ડોહા તે
હમણાં ખાટલે બ્લો બહુ થઈ ગઈ પાછું હમણાં.
હમણાં પડવા મોડશે. હમણાં વચ્ચો વચ્ચે ઊંઘવાનું છે, કોઈ આવા જવાનું
અરે એ વરુડા, તું હિલાવડા બોલે છે રસ્તામાં તો કે બાથરૂમ જવા નહીં જગ્યા ચમ
તો રસ્તા વચ્ચે વચ્ચે ઊંઘવાનું છે. ચોકન બાજુ છે તો આગળ ટ્રેક્ટર મેકીને આવ્યો છું.
તે
ડોહા, પણ આ રસ્તો નહીં દેખાતો, દેખાતો નહીં રસ્તો.
હા,
ટ્રેક્ટર ઉપર થઈને આવવા દઉં, રસ્તો નહીં દેખાતો તે
ના ના, પણ તું
ત્યાં ડુગુ આ ટ્રેક્ટર બેક્ટર લઈને આવો હોય કાન.
તો રસ્તામાં ઊંઘવાનું છે.
અરે રસ્તા પર તું હારે આ ખાટલો બાટલો બધો નો આવી જઈશ કોઈ આ તો.
તમે આના ઉપરાટામાં આવી છો, લઈ જવાનો છે તે
અરે એને મારે લઈ જવાનો છે. અરે આ તો બસ કાયમ મારા છે મારું
ડમરુભા
પણ ઊંઘાતું હશે.
શું થયું?
કેમ આમ કરો? દુહાન કો બેહવા એમ કે આમ કરો.
શું થયું યાર? ચાલુ રાખ.
તમારી લડાઈ ચાલુ જ રાખો જલ્દી. ગો કે જતો બેટા, ઉપર જતો પેલા
એક
એ મનુ આમ
બધી
એક નંબર આવે.
કરી યાર
મેં કીધું આ આમ જો ચોથી આવી ગયું લા.
બાગો એટલે
વિડીયો ચક્કાચક બંધ, પણ આ ડોહાપાનું આમ કહેવા જઈએ ને તો એ બંધ થઈ ગયા.
ના ઓવર
બે હો ડોહા ભાઈ.
બંધ થઈ ગયું.
ઓવર આવું કર ખબર, આવું કર ખબર.
બે ગયો ખાટલામાં.
સારું બે ગયો ને. હવે બરોબર તમારું કાંખા હતા બે શબ્દ બોલી અને તમારા ઓને
ખબર પડે એ તો ચાલ, એ આપણે બરોબર આપણે સમજણ નહીં પડતી, એ આપણે હવડું જ છે.
આપણને રે ગોડા મોને છે ને આપણે એને ગોડો મોનીએ છીએ.
ચાંદે પિતા છે એ તો નહીં.
હા હા, તને ખબર નહીં પડતી એક.
આપણે આમ આમ તમારે નાચવાનું એ ઓમ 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 કરવાનું.
હા હા, અરે પણ તો તો તને હાલ પણ કાજમ ના પણ નકલું ઘર તો વાપરશી રહ્યા.
વળી પાછું આગળ નાટક કોને પાછું એમ નહીં, એવું એવું નાચવાનું આપણે ને નાચું અમો નાચું અમો
ઓ વાહ, તાને હા ના ના, બહાર આવ્યો થોડા ના.
ઓમ મે ઓમ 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 આમ ઓમ ઓમ કરવાનું.
હા,
અમે હવે બીજું લોકેશન બદલી ગાલ્યું હ અને નવા લોકેશનમાં આવી ગયા છીએ.
મારું તો તમે શું જુઓ તંબુરો એ નહીં રાખે, વાયરા બરાબર રાખે.
અમારા વિડીયો જોતા રહો અને કોમેન્ટ સબસ્ક્રાઈબ કરતા રહો. આ નવી બ્લોગ ચેનલ બનાવી હ, જેવા vikubhaની કોમેડીમાં જે સપોર્ટ કરો એવો ને એવો આ બ્લોગ ચેનલમાં સપોર્ટ કરજો. અને કઈ રીતના કટ લઈએ છીએ જોતા રહો. જલ્દી કરો ભાઈ. અરે ડાલા બા કુછ બોલીએ, હિન્દી में કુછ બોલીએ.
બધું હા
જો અમને સપોર્ટ આલનારા ભાઈ બતાવું, જો અમારા આ બધા વિષ્ણુભાઈ છે ચૌધરી, ઘણા લોકો સપોર્ટ આલે, ગામના લોકો સપોર્ટ આલે અને ગામના સપોર્ટ આલે. કોઈ બી કામ કરતા ગામના લે લોકો, આજુબાજુના ગામ, આપણું પોતાનું ગામ સપોર્ટ આલે ને તો જ આપણે કંઈક આગળ હેડીએ.
પ્રગતિ કરી શકીએ.
વોલ્યુમ ધીમું રાખજો બોલવાનું. રેડી.
इधर रील बना देता हूं मैं, कोई टीम में आता ही नहीं है।
આ તો કોઈ ના કહેવાય છે.
ले आई
એમ આવ્યો પાછળ પેલું પૂંઠ વાળી થાય
તું કા ફોન હોય
તે આવ્યો તે પણ હું તો
ના, નહીં આવ્યો. ના, નહીં આવ્યો, નહીં આવ્યો, નહીં આવ્યો, નહીં આવ્યો.
મેં કેમેરો ઓન કર્યો. તું વાત કરે તમે કોઈ શું
આટલે આટલે
બ્લોકમાં જો ચાલુ રહેજો.
બરાબર. હારું ખરેખર vikubhaના ધજાગરા ઉતાર દેશે.
શૂટિંગ ચાલુ છે અમારું.
વિકુ વિકુરાનો ભાઈ તો, vikubhaનો ભાઈ તો હું પાછળ પાછળ આવું, બરાબર.
આમ તો એ પાછળ પાછળ દોડો તો એ તો જઈને દોડશો ને પછી તોથી વરખ મળીએ.
અને પછી તારે શું કરવાનું ખબર? થોડુંક મંદિર ને એટલે જઈને ઊભું થઈ જવાનું, વિચારો ને એવું કરવાનું.
મંદિર જતો
એ તો આવશે,
હા રહ્યું, આ પેલું કાળું કૂતરું ઈ કાંઈમાં મંદિર છે આ રહ્યું.
બરાબર.
એવું કૂતરું વાંધો નહીં બા.
ના ના ના, અમે છે ને ખાલી તો
અમે અંગારી છીએ બરાબર. હું પાછળ આવું અને તારે એટલે ઊભું થઈ
તું જતો રહે લે, આગળ જતો રહે.
તમે આગળ જેવું કરું હું
જવાનું હો,
તો ઓઠો ઉભો રહે કઈ બીક ના લાગે.
એટલે ઊભું થઈ જવાનું, બરાબર. હું તાર પાછળ પાછળ,
હવે એટલે ઉભો રહે કે મને કૂતરા ભાઈ બીક ના લાગે.
ઓઠો જતો રહેજો, ઓઠો રહેજે.
બરાબર, વધી જાય.
હમ
ઉપર
બે ડગલો કરીને બોલજો.
હું પાડો
રોલિંગ એક્શન બોલજો, બોલવાના
નહીં ચાલુ.
એ તારે તો એ તો આપણને દબા એ કઈ જાય.
ખબર છે ને તમે
એક્શન.
જદવા પેલું વનનો તો તમે ક્યાં લઈને ગયો છો?
હા, તે કોઈ કોઈ બીજ જવાનું ના હોય તો ધમકી તો હાલા લે
એ તો આવે દા કૂટા છે નહીં
તાને. એ તો આપણે જે કરતા જ કરવાનું બેન. અને તારા હું છે, તારે પીવાનો માપનો ન પાછો તો ખોવાઈ જાય છે પાછો.
નહીં હોવાનું ના કોઈ જવું ડોહા.
એમ નહીં કહેતા કે કટ.
આ પાછા ભજન ગઈ રે ને, એ મારી વાત સાંભળો, આ ભજન ગઈ રે ને એટલે એટલે પાછું એક સેકન્ડ બંધ કરી દેવાનું, પાછું અમારે આવતો ચાલુ કરી દેજે અમારું.
એ તો કીધું તું.
એટલે અમારે તો શૂટિંગ ચાલુ હોય ને રાય આવું
ચાલુ કરવાનું પછી
ના, તમારું કહેવાનું છે.
કોઈ સોય લાઈન ગો થોડું.
મહાદેવ એક બાજુ જબરામાં જબરા પાન જવાનું છે અને ઓને વેહરો કાઢ્યો છે. લાડ તાને એવું ડબલું છે તો જઈ હોય તો કરી હું તને બે ભજન લલકારી દઉં એ રીતના. એ એક્શન.
મારે એક બાજુ જબરાન પહાડ જવાનું છે અને એક બાજુ મારે જે પેલો કે મારે લોટો જવું છે. એટલે હા, એ મારે જે જબરું કામ કરે છે. આવા શું આ ઉભો રહીને બે ભજન કહું તાને. આ રોમા કુંવરની સમાધિ ઓ ગોડાય રે, એવા રોકી લ્યો, હે રોકી લ્યો રોમા પીરને રેજી, તમે રોકી લ્યો, હે રોકી લ્યો રોમા પીરને રેજી. અને કાલનો આપણને જબરો આપણને મળ્યો નહીં, બરાબર? તે એટલે બપોરો વાયદો કર્યો છો કે બે વાગે ભેગા થવું.
ઓવ હમ
હે, આપણે ચેક તો પેલો ભરું ભેગો છે કે ધમાલ કરવા મળ્યા અને
તાન તો આ દાખલો ભાગવાન થઈ ગયું અમારે.
તાને.
જબરા તારામાં વિડીયો ઉતારો કે નહીં ઉતારો?
અને એક બાજુ તું રોટલો જાય જોડ્યા.
તું બંધ થા કે તું બંધ થા, તું બંધ થા પછી
અરે મારું થવા દે કે તો વચમાં રોટલો વારે આવવાનો.
જબરા તારામાં પૈનાવાનો યાદ છે ને?
અરે અરે વોને તમે પરિણામ પણ કરી લાયા છો.
ડોયલી આપી પડે, ડોયલી આપવાનો જબરો.
આટલું મને પંચે આવ્યું.
આ મજા આ જોજે લે.
સોની મોની કહે છે ને બે બે રોટલા ખાઈને ઊંઘી જા. સોની મોની હેઠ હેઠ પૈનવા વાળી.
મોણી જવાની ઉંમર તમારી થઈ દો. હા,
અરે આ મારા
अरे आप लोग चुप रहो यार, झगड़ते हो आप लोग।
આ ઝઘડા તો જબરા કે કર્યું છે મારે લ્યા,
आप क्या बोलते हो मेरे को पता नहीं चलता। ऐसा ऐसा हाथ लंबा करके आप क्या करते हो?
બાંધવાનું કરાવી છે વાને જબરાઈ.
ફાઇટિંગ કરતે એ લોગ.
એટલે બાગુ બાગુ
ठहरो, मैं मैं तुम्हारे तुम्हारा वीडियो मैं अभी आता हूँ, बराबर? ओके, मैं सोच के रील बनाता हूँ। तुम तीनों साथ आ जाओगे, मेरे को क्या पता।
તારા જબરા મને ડોશી લઈ આપવાની એવું કીધું.
અરે કાઈ ડોસી?
હું કઈ ડોશી?
अरे मेरा मतलब है अब ऐसा झगड़ के मेरे को तो रील तो तूने बनवाई नहीं है।
अभी तो मैंने डांस किया।
वो तो डांस किया लेकिन इन लोगों ने बिगाड़ा ना।
वो इन लोगों को मालूम, मेरे को क्या मालूम।
અમે નાચ્યા, અમે નાચ્યા.
આ મારે છોકરો ના નાચો.
તને નાચો હું અમો મે.
હા.
એ એ.
કોને ડોશી લઈ આપવાની કઈ શકું?
બરોબર. આ આ ઉતારવા જાય છે એટલે જ્યારે આ લોકો બોલે તો પાછળ જતું રહે.